Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ગ્રેવીવાળું નાની નાની બટેકીનું શાકની રેસીપી. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે, એકદમ ટેસ્ટી છે, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જેવું છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ નાની નાની એવી બટેકી લીધી છે, લગભગ 15 નંગ જેટલી લીધી છે. તો હવે તેને આપણે સારી રીતના ચોખ્ખા પાણીમાં વોશ કરી લેશું. તો આ રીતના એકદમ બધી જ એક એક બટેકીને આંગળીના મદદથી બધો જ કચરો આ રીતના સાફ કરી અને પાણીમાં આ રીતના સાફ કરી લેશું. હવે સાફ થઈ ગયેલી બટેટીને આપણે કુકરમાં એડ કરી દઈશું. પ્રેશર કુકર લેશું અને તેમાં બધી જ બટેકી જે છે તે આપણે એડ કરી દઈશું અને એક ગ્લાસ જેટલું તેમાં આપણે પાણી એડ કરીશું અને કુકરનું ઢાંકણ જે છે તે બંધ કરી દઈશું અને 3થી 4 જેટલી આપણે વિસલ થવા દઈશું. તો ગેસ ઓન કરીશું, કુકર મૂકીશું અને 3થી 4 જેટલી વિસલ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા એકદમ સરસ બટેકા બફાઈ ગયા છે. આ રીતના છરીના મદદથી તમે ચેક કરી શકો છો, તો તમને તરત ખબર પડી જશે કે બટેકા જે છે તે બફાઈ ગયા છે. તો હવે તેની ઉપરની જે છાલ છે તે આપણે ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બટેટાની આ રીતના છાલ ઉતારી લીધી છે. તો હવે તેને આપણે તળી લઈશું. તો અહીંયા મેં એક વાટકા જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. ગરમ થાય પછી જ આપણે તેમાં બટેટાને તળીશું. આપણું જે તેલ છે તે આવી ગયું છે, તો તેમાં જે આપણે નાની નાની બટેટી લીધેલી છે તેને તળી લઈશું.
જેટલી સમાય તેટલી જ બટેટી એડ કરવાની છે. અને બટેટીની અંદર તમારે હોલ પાડવા હોય તો પાડી શકો છો. મેં અહીંયા હોલ નથી પાડ્યા, કેમ કે મેં બટેટાને જ થોડાક વધારે સીટી થવા દીધી હતી. તો આ રીતના બટેટાને એડ કરી અને તેની જે સાઈડ છે તે આપણે આ રીતના ચેન્જ કરી લઈશું. અને આપણી બટેટી છે થોડી બ્રાઉન જેવી થાય પછી જ એક પ્લેટમાં લેશું. તો આ રીતના વારે વારે તેની જે સાઈડ છે આપણે ચેન્જ કરતી જવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી બટેટીનો રંગ જે છે તે બ્રાઉન રંગનો થઈ ગયો છે. તો તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો આ રીતના આપણે બધી જ બટેટી જે છે તેને આ રીતના તળી લેવાની છે. તો આપણા જે નાની નાની બટેટી છે તેને મેં તળી લીધી છે. તો તેના માટે મેં અહીંયા મસાલો બનાવવા માટે એક તજ, 3-4 નંગ જેટલા મેં અહીંયા તીખા લીધા છે, 2 નંગ જેટલા લવિંગ લીધા છે. તેને હવે આપણે ખાયણીમાં ખાંડી લેવાના છે. તો તેનો આપણે ભૂકો કરી લઈશું. તો અહીંયા મેં ભૂકો કરી લીધો છે. તો તેને એક બાઉલમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બટેટીને તળી લીધી છે. તેના માટે મેં અહીંયા ટમેટાને એકદમ ઝીણા ક્રશ કરી લીધા છે, કાંદાને પણ ક્રશ કરી લીધા છે અને સિંગના દાણાને મેં ખાંડી લીધા છે ખાંડીના મદદથી. લીલા ધાણા લીધા, તજ, લવિંગ અને તીખાનો ભૂકો મેં કરી લીધો છે ખાયણીના મદદથી. લસણવાળી ચટણી લીધી છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ગેસ ઓન કરીશું અને જે આપણે બટેટી તળેલી છે તે જ તેલમાં આપણે શાક બનાવીશું. તો આપણું જે તેલ છે તે આવી ગયું છે. તો તેમાં પહેલાં આપણે તજ લવિંગનો ભૂકો એડ કરીશું અને તીખાનો. તો અહીંયા મેં 1 ટેબલ સ્પૂન આદું ખમણી લીધેલું છે તે એડ કરીશું.
કાંદા એડ કરીશું. તો આ રીતના મિક્સ કરી લઈશું અને કાંદાને થોડો આપણે રંગ બદલાય પછી જ તેમાં આપણે ટામેટાની ગ્રેવી એડ કરીશું. ત્યાં સુધી તેને આ રીતના હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે આપણો કાંદાનો રંગ જે છે તે બદલાઈ ગયો છે. તો તેમાં ટામેટાની ગ્રેવી એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. આ રીતના સતત હલાવતા રહીશું અને આપણા ગ્રેવીમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી રહેવા દઈશું અને આ રીતના હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી જે તેલ છે તે છૂટું પડી ગયું છે. તો તેમાં હવે જે સિંગનો ભૂકો લીધેલો છે તે એડ કરીશું અને આ રીતના મિક્સ કરી લઈશું. તેને પણ તેલમાં આ રીતના શેકાવા દઈશું. આ શાકમાં તમારે તલ પણ એડ કરવા હોય ખાંડીને તો પણ ચાલે. મેં અહીંયા તલનો ઉપયોગ નથી કર્યો. તો તમે જોઈ શકો છો કે આપણા સિંગના દાણા છે તે તેલમાં એકદમ સરસ થઈ ગયા છે, તળાઈ ગયા છે. તો તેમાં હવે લીંબુનો રસ એડ કરીશું. મેં એક નંગ જેટલું લીંબુ એડ કર્યું છે. 1 ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર એડ કરીશું. હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. 2 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. લસણવાળી ચટણી એડ કરીશું 2 ટેબલ સ્પૂન જેટલી. તેની જગ્યાએ તમારે કાશ્મીરી લાલ મરચું એડ કરવું હોય તો પણ ચાલે. મેં અહીંયા સાદું મરચુંનો ઉપયોગ કર્યો છે અને આ રીતના એકદમ મિક્સ કરી લેશું.
સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ખાંડ એડ કરીશું. ખાંડ ઓપ્શનલ છે, તમારે એડ કરવી હોય તો કરી શકો. હું અહીંયા થોડુંક ગળ્યું શાક બનાવું છું. મિક્સ કરી લેશું. હવે થોડું પાણી એડ કરવાનું છે. મિક્સ કરી લેશું. થોડુંક વધારે ગ્રેવીવાળું કરવું હોય તો વધારે પાણી એડ કરવાનું. અને હવે તેને 1 મિનિટ સુધી કૂક થવા દેશું અને આ રીતના હલાવતા રહીશું. તો આપણી 1 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે તેમાં આપણે બટેટી એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. એકદમ પોચા હાથે જ મિક્સ કરવાનું છે, કેમ કે આપણી બટેટી તૂટી ન જાય એનું ધ્યાન રાખીશું. તેને આખી જ રહેવા દઈશું. હવે તેને 1 મિનિટ સુધી કૂક થવા દઈશું. હવે આપણું 1 મિનિટ જેવું થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ છે તે આપણે ઓફ કરી દઈશું અને તેમાં લીલા ધાણા એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. તો આપણું જે શાક છે તે બની ગયું છે, તો તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું નાની નાની બટેકીનું ગ્રેવીવાળું શાક એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જેવું બનીને રેડી થઈ ગયું છે. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. રોટલી સાથે, દાળ ભાત સાથે અને એમનેમ પણ તમે ખાઈ શકો તેવું એકદમ આ ટેસ્ટી શાક છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.